નમસ્કાર મિત્રો. મિત્રો, આજે હું અગત્યની એક વાત કહેવા માંગુ છું અને એ વાત છે કે જ્યારે પણ સારી નોકરી મેળવવાની થતી હોય અને એ નોકરી મેળવવા માટે આપણે દિવસ અને રાત કરવા પડે. અને આવી જ રીતે એક સામાન્ય પરિવાર કે એનું ઘર છે ને મિત્રો, એ ઘર લગભગ એ તાલપત્રીનું બનાવેલું છે મિત્રો. અને એ તાલપત્રીના મકાનમાં એણે દુનિયાની મહેનત કરી, સંઘર્ષ કર્યો કેવડો હશે, અને આઈએએસ એટલે કે કલેક્ટર કક્ષાની એમને નોકરી મેળવી. તો અત્યારે અત્યારના યુવાનો ધૂણવામાં અને અંધશ્રદ્ધામાં એટલા પરોવાયેલા છે કે કોઈની સીમા નહીં. પણ હજી જોતા બ્રાહ્મણ સમાજ હોય, પટેલ સમાજ હોય, ક્ષત્રિય સમાજ હોય, એમાં ધૂણવાની પ્રથા પણ જોવા મળતી નથી. આ પ્રથા દલિતો, દેવી પૂજકો, ભરવાડો, કોળી સમાજ, આ સમાજમાં ધૂણવાનું અને ધતિંગનું બહુ હોય છે. એનું કારણ અત્યાર સુધી મને સમજાણું નથી મિત્રો. તો એક કલેક્ટર બનવા માટે એક સામાન્ય પરિવાર અને એના ઘરની ઉપર છત નથી મિત્રો, એમણે આઈએએસ કક્ષાની નોકરી મેળવી અને લોકોને કેવો સંદેશો આપ્યો છે કે નોકરી મેળવવાથી અને મહેનત કરવાથી કેવું ફળ મળે છે મિત્રો. તો જે પણ મિત્રો આઈએએસ આઈપીએસની તૈયારી તો ઠીક છે, પણ પીએસઆઈ અથવા કોઈ ક્લાસ ટુ ઓફિસર બનવા માટે માંગતા હોય તો આ મહેનત એને કરવી જોઈએ અને મહેનત થકી કેવડું ફળ મળતું હોય છે મિત્રો, એ તમે જુઓ. અને ક્યાંક ને ક્યાંક ખોટે ખોટા અંધશ્રદ્ધામાં દોરવાય અને તમે છે ને ધતિંગ બંધ કરો. ધતિંગ કરવાના બદલે આવું બનો તો તમારું ભારત દેશમાં નામ થાય. આ એક ઝુંપડપટ્ટીમાં સામાન્ય પરિવારમાં રહેતા અને છોકરા જેવું મકાન છે, તેમણે સમગ્ર ભારતમાં નામ રોશન કર્યું મિત્રો. તમે જો આ વીડિયો, તમને વીડિયો બતાવો.
ज्यादा पढ़ लिख
तकनीकी देखो, तकनीकी वीडियो बनाए गिरे थे।
हैं?